નમસ્કાર મિત્રો, હું લાયો છું ખેડૂતો માટે આજે એક મોટી ખુશખબર. મિત્રો, PM Kisan યોજના હેઠળ ખેડૂતોને મળતી 21મી કિસ્ત અંગે નવી અપડેટ આવી છે. કેન્દ્ર સરકારે જાહેર કરી છે કે આ કિસ્ત 15 ઓક્ટોબર 2025ના રોજ ખેડૂતના ખાતામાં જમા થશે. આ વખતે આશરે 11.8 કરોડ ખેડૂતોને 2000 રૂપિયાની રકમ પણ મળશે. જો મિત્રો, તમારું ઈકેવાયસી અને જમીન ચકાસણી, લેન્ડ વેરિફિકેશન થઈ ગયેલી હશે તો રકમ સીધી તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે, નહીંતર કૃપા કરીને નજીકના સીએસસી સેન્ટર પર જઈને ચકાસણી કરાવો. હા મિત્રો, તમારું ઈકેવાયસી કરવું બહુ બહુ જરૂરિયાત છે. તો જે કોઈનું ઈકેવાયસી બાકી હોય તો જરૂરી છે કે ઈકેવાયસી તમે પૂર્ણ કરો, નહીં તો 2000 રૂપિયાનો હપ્તો જમા નહીં થાય. આવી જ સાચી અને નવી અપડેટ્સ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.